સો મિત્રો, જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલ મારી શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે સાત પાંચ બે હજાર પચીસનો બુધવાર, વૈશાખ સુદ દસમ તિથિ છે. આજે મહાવીર સ્વામી કેવળ જ્ઞાન દિવસ તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે શ્રી રવિન્દ્રનાથ ટાગોરની જન્મ જયંતિ પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે દસમ. આ દસમ તિથિ આજે સવારે દસ ને વીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને એકાદશી ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પૂર્વ ફાલ્ગુની. આ પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર આજે સાંજે છ ને સત્તર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્યાઘ્રત. આ વ્યાઘ્રત યોગ આજે મળસ્કે આવતીકાલે મળસ્કે એક ને પાંચ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. ગર કરણ આજે સવારે દસ ને વીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિના અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિના સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એની રાશિ સિંહ ગણાશે. આ સિંહ રાશિ આવતીકાલે મળસ્કે અઠ્ઠાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે કંઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી સદસ્યની કોઈની પણ વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી સૌથી પહેલા આજનું સુકન કરી લો. જો તમે આજનું સુકન કરેલું હશે તો તમારું આખું વર્ષ સુંદર થઈ જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો, એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજે બુધવાર છે, કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળવું જોઈએ, જેથી કરીને તમારા કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય. આમ તો આજે બુધવાર છે તો ઘરેથી નીકળો છો તો વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળો. આજે તમે ઘરની બહાર જાઓ છો અને કોઈ તમને પાવૈયા મળી જાય છે તો એને દાન દક્ષિણા આપી દો, એના આશીર્વાદ લઈ લો, આખું ભવિષ્ય તમારું બદલાઈ જાય છે એના આશીર્વાદથી. આજે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાથી પણ રાહુ બુધ પ્રસન્ન થતા હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ સમય છે. આજે સવારે છ થી સવારે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે સાડા દસથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે સાડા સાતથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. અને આજે આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યાથી લઈ સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે યા ખોવાઈ જાય છે, તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે, મળવાની શક્યતા બિલકુલ નથી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો યા કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો, વેચાણ કરો છો, તો એમાં પણ મોટું સંકટ આવી શકે છે. કોર્ટ કચેરીમાં જવું પડે, કાનૂની અડચણ આવી શકે છે. સુખ સગવડતા મળે પણ ખૂબ જ મુશ્કેલી બાદ મળી શકે છે. અને આજના દિવસે કરેલા કાર્યમાં ચોક્કસ ધ્યાન રાખીને કાર્ય કરવું. તમે કોઈ ખરીદી કરેલી હોય તો તેની પર કોઈ કેસ હોય અથવા કોઈ કારણસર એ કંઈ કાયદેસર રીતે ગેરકાયદેસર હોઈ શકે. ગેરકાયદેસર વસ્તુમાં તમારાથી હાથ નખાઈ જાય અથવા ખરીદી થઈ જાય અથવા વેચાણમાં જતું રહેતું હોય છે, તેના કારણે થઈને તમારી પર સરકાર તરફથી મોટી આપત્તિ પણ આવી શકે છે. બાકી આજે ખરીદી કરો છો, વેચાણ કરો છો, ચોક્કસ ધ્યાન રાખીને કરશો તો બહુ વાંધો નથી. આજે નવા વસ્ત્ર પણ ભૂલમાં ધારણ ન કરશો, દરોડા રાચમાં ફસાઈ જવાનું પણ શક્યતા ઊભી થઈ શકે છે. પરંતુ મિત્રો, આવું બધું ફળ જે છે એ આજે તમને સાંજે છ ને સત્તર મિનિટ સુધીમાં મળે. આજે સાંજે છ ને સત્તર મિનિટથી લઈ આવતીકાલે રાત્રે નવ ને સાત મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ, સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો તમારા કરતાં તમારા પાર્ટનરની પોઝિશન ઘણી સારી થતી હોય છે. અને આજના દિવસે એવા કાર્ય કરો જે કાર્ય કરવાથી આપણને વધુને વધુ લાભ થાય, નિયમિતતા કરવાથી વધુને વધુ લાભ થાય એવા કાર્ય આજે કરવાનો યોગ્ય દિવસ છે. કોઈને હેલ્થનો મોટો પ્રોબ્લેમ હોય, જે કે એમ કે સુગર છે, પ્રેશર છે, આજીવન જેની દવા લેવી પડે તેવું હોય, એ જો આજથી લેવાની શરૂઆત કરે છે તો નિયમિત દવા લઈ શકશે અને એનું આરોગ્ય પણ સારું રહેશે. કસરત કરવા માટેની શરૂઆત કરવી હોય તો આજથી કરી શકો છો, તો નિયમિતતા આવી શકે છે. એવું નથી હોતું કે આજથી તમે શરૂઆત કરી એટલે નિયમિતતા આવી જ ગઈ. તમે પ્રયત્ન કરશો એટલે સફળતા મળશે. એમાં ઘણી વખત આપણે નિયમિતતા લાવવા માટે બહુ પ્રયત્ન કરતા હોય છે પણ સફળતા ન મળતી હોય, પણ આજે શરૂઆત કરવામાં આવે તો મળવાની શક્યતા વધી જાય છે. આજે ભગવાનની પૂજા કરવાની શરૂઆત કરી તો એમાં પણ નિયમિતતા આવી જશે, તો તમને પાપમાંથી મુક્તિ મળશે, પુણ્ય ભોગવવાનો યોગ ઊભો થશે. આજના દિવસે કોઈ પણ વસ્તુનું વેચાણ કરી શકાય છે, ખરીદી કરી શકાય છે. આજના દિવસે ઇન્ટરવ્યૂ વગેરે આપી શકાય છે. આજના દિવસે ખાસ કરીને એવા કાર્યો કરો જેમાં નિયમિતતા લાવવાની હોય તો એનાથી બે વધારે વધારે લાભ થતો હોય તે કાર્ય આજે કરી શકો છો. આજે નવા વસ્ત્ર દરેક જણા ધારણ કરવા જોઈએ, એનાથી તંદુરસ્તી સારી રહેતી હોય છે. આજના દિવસે કોર્ટ કચેરીમાં કામ કરતા હોય એ વકીલોએ ખાસ નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ, એને પણ ઘણો લાભ થતો હોય છે. ચાંદલા વિધિ કરવા માટે યોગ્ય દિવસ છે. આવું બધું જે ફળ છે આજે સાંજે છ ને સત્તરથી લઈ આવતીકાલે રાત્રે નવ ને સાત મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસાના માસોત્તમ બ્રહ્મ પવિત્ર વૈશાખ માસે શુભે શુક્લ પક્ષે દશમ્યાયામ સૌમ્યવાસર અંતર્ગત એકાદશીયામ સૌમ્યવાસન વિત્તાયામ. એકાદશીનો વ્રત ઉપવાસ બધું આવતીકાલે કરવાનું રહેશે.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું.
પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.